Hello YouTube family, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to our YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. તો ફેમિલી આવી ગયા છે શૂટિંગમાં અને અહીંયા ઓફિસમાં ચાલે છે અત્યારે બધું. અને એક વસ્તુ દેખાડું તમને, પેછા પેછા દેખાતા હું પેછા રૂપો. આ બધા જો અત્યારે લુક બધા ચાર થાય. આ ભાઈ આપણે આવી ગયા છે નવા નવા.
એડજસ્ટ રાખજે ટાઈટ પૂરો. ચેસ્ટ ને બહાર રાખજે વધારે.
દેખો દેખો, પેચા હી પેચા હે, પેચા હી પેચા હે, દેખો
હા બસ.
મારી વાતો ખબર છે ને?
લે
इसे बोलते हैं पैसा.
એ તો કામ એક મિનિટ.
પેચા હી પેચા હે,
पैसा ही पैसा है अपने पास.
અંધા પૈસા હે ભાઈ.
એનું
ચાલો ચાલો, નીરે તેની ધીમે ધીમે ચાલુ કરી દઈએ.
બસ.
સીટ આપી દીધી છે લા. આને આમાં અવાજ નથી આવતો.
હા જો ભાઈ આવી ગયો ભાઈ.
હા હવે લાગે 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 મસ્ત.
બધા થઈને એક એક શરૂ થઈ ગયા.
અરે પૈસા તો પંચ લઈ એટલે કઈ ઓલા નો આવે.
શું બેનાસ તમે?
આનું એક આ આખું સ્ક્રીન
એમ એટલે ઓહો, આમ બાર બાર કાઢો બાર.
આવે તો કેમ કરો? અહીંથી બે શોટ મારો એટલે આ
એ દાંત જ કાઢશે નીકળે.
પાછળ નાખી દે, મને ખબર છે.
તો ગણપતિ બાપા મોરિયા થઈ ગયું આપણું શૂટ ચાલુ. શું કેવું છે તમારું આમાં?
હાથ થોડોક નીચે રાખી દે, ગૂગલ પે ફોન છે.
કઈ કેવું છે તમારે? હે ભાઈ, તમારે કઈ કેવા માંગો છો તમે?
ના એટલે ભાઈ કાંઈ કરવું નથી. આ ઓલો હશે જ બહુ, એને કઈ કરવું પડે.
હાથ છે જ. હા બસ રેડી રેડી ફ્રેશ દેખાય તારે.
એ તો હજી હસવાનું જ બાકી છે. આ બધા હું કઈ સ્પેશિયલ ટિકિટો લઈ લઈને જોવા આવ્યા, મૂવી જોવા આવ્યા, સ્પેશિયલ ટિકિટો લઈ લઈને જો.
મૂવી જોવે
ફૂલ સ્ટાન્ડ
કે છે ભાઈ, હું સ્ટાર્ટ કરું એટલે.
ડાયલોગ નું કીજે હો ભાઈ પાછો.
હા હું કે શરૂ.
મુઈ કપ. વાહ બહુ વાય હાલો ચાલ ચાલ.
પેલા હું છે જો પેલા તું ઊભો રે ઊભો રે ઊભો રે.
કપ છે ને પાંચ દસ મિનિટ પછી લે.
અરે તું ઉતાવળ કે મારા જો કે બોલે બોલે.
પાંચ દસ મિનિટ તો
હા
ભાઈને પહેલી વાર ડાયલોગમાં લીધો છે ને એટલે એમ થાય છે. લા
હા કરીને પછી કપ ખેલવાનું છે.
હા જો હા. રાતના
હા ભાઈ
લા અત્યારે માણસો ચેન્જ કરવા પડે. આ એલા શું કરે છે બધા?
થઈ ગયું થઈ ગયું.
એલા
ત્રણ ડાયલોગ છે મારા.
ભાઈ પછી કરી નાખશું શાંતિથી.
કા કેની તું આવડા ને
ડાયલોગ થાય કે નહીં જો પેલા.
તો હું લે ડાયલોગ બોલતા નથી તડતો, ખાલી બે સેકન્ડ નો ડાયલોગ છે ને જ પાકો કરી એક.
ઠોકો એને ઠોકો.
ક્યાં ગુંડા બની કરે તું? કરો કે જે સ્ટાર્ટ કરો.
આને સીએમ બનવું, શું કરું?
એને મરી કેમ ગયો હોય આમ થોડોક.
મારાથી.
અરે પણ તો આમ માનધન જેમ આમ સ્ટેટ બહાર રાખ ને છાતી છે ને બહાર રાખવી જોઈએ.
એક કામ કરો, કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું.
सोफा है, पच्चीस करोड़ का है।
પછી હજી કેમ આમ
આગળ ઊભો થા.
ટેકો લઈ લે, ટેકો લઈ લે.
તો ફેમિલી અત્યારે થોડોક બ્રેક આવ્યો છે, ઓફિસમાં કામ ચાલુ છે અને બધા લોકો જો બહાર વહી આવ્યા છે અને રોલ ચેન્જ થઈ ગયો છે.
ઠીક, એવું છે. બેંકમાં એરર છે. બેંક બંધ છે.
ઓલા ભાઈનો રોલ મારી પાસે આવી ગયો છે, થતું નતું એટલે આ બધા એલા અહીંયા જ રહો, અહીંયા જ રહો.
શું બેંક બંધ? બેંક સર્વર ડાઉન છે. હા, સર્વર ડાઉન.
જો આ ફેમિલી આવી ગયા છે સ્ટુડિયો અને જમવાનો બ્રેક પડી ગયો છે. બધા ગયા છે નોખા નોખા જમવા માટે પોતપોતાની ઘરે અને અમારું અહીંયા દુકાને છે જમવાનું, લેવા ગયા છે. તો જમી બમી અને પાછું કન્ટિન્યુ શૂટ શરૂ કરી દઈ અને રોલ પાછો આપણી પાસે આવી ગયો છે, કારણ કે એ ભાઈથી નતો થતો એ માટે. તો મારો રોલ બીજો હતો પણ અત્યારે નતો થતો એ માટે પાછો બીજો લેવો આપ્યો, એવું બધું છે. એક સીન માટે અમે લોકો આવ્યા છે બાબરકોટ ખાણમાં, ગાડીની પાછળ ધૂળ ઉડાડવાની છે સ્પીડથી, એવું બધું છે. એ માટે એક સીન માટે જો સેટ અહીંયા આવ્યા છે બાબરકોટ, આવું બધું છે. અમે હરેશભાઈ ગાડી લઈને એટલામાં રફોડી છે, એટલામાં સ્પીડથી હકાડે ને ભાઈ અહીંથી શૂટ કરી લે. એક સીન માટે થઈને અહીંયા આવવું પડ્યું, એવું બધું કરવું પડે. જો બસ હવે એક એક સીન ભેગા કરવા પડે. જો અમારા કેમેરામેન જો અમે બેઠા. આપણો એક સીન કમ્પ્લીટ થઈ ગયો છે, તો બસ હવે નીકળીએ પાછા જાફરાબાદ ઓફિસ તરફ. એટલે આવી ગયા પાછા જાફરાબાદ ઓફિસે અને બધા ભેગા થઈ ગયા છે અને પાછું કન્ટિન્યુ શૂટ ચાલુ કરી દઈ. સાડા ચાર જેવો ટાઈમ થઈ ગયો છે, પૂરું થાય કે ન થાય જોઈએ છે. અને અત્યારે પૈસા ગોઠવે છે આપડા. ચાલુમાં ટેપા આવવા મળે છે, બોલો. તો ફેમિલી ઓફિસનું શૂટ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને જાય છે હવે ખારામાં પુષ્પાનું શૂટ કરવા માટે. એ ભાઈ સીધી ના ગાય ગાય ચારતા વાલો ટાઈમ થઈ ગયો ઘણો બધો અને આઈનો હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું અને સાડા પાંચ વાગી ગયા છે. ઓલું છે આમ. ત્યારે હવે સામાન લઈને પુષ્પા. તો ફેમિલી આવી ગયા છે બીજા લોકેશને અને છ વાગી ગયા છે અને કન્ટિન્યુ ચાલુ જ છે હમણાં. મસ્ત લોકેશન છે, અત્યારે સનસેટ આવે છે એક નંબર. અને આપણા બધા રોલ ત્યારે જ છે. જો માવો ગાવા વાળો રોલ. ફેમિલી શૂટ કન્ટિન્યુ ચાલુ છે અને હું જાઉં છું અત્યારે કપલના ફોટો શૂટ કરવા માટે, કારણ કે બે કપલના દોસ્તાર છે એટલે ફોટા પાડવા જવું પડે એમ છે. અને શૂટ પણ કન્ટિન્યુ ચાલુ છે અને મોબાઈલમાં ચાર્જ પણ નથી, તો થોડુંક ચલાવી લેજો. અને શૂટિંગ કન્ટિન્યુ ચાલુ જ છે ને હું જાઉં છું અત્યારે ફોટા પાડવા માટે. તો ફેમિલી આવી ગયો છું પાછું, અહીંયા શૂટિંગ શરૂ છે ના, અને સાડા સાત વાગી જશે તોય કન્ટિન્યુ જવાનું ચાલુ જ છે. થોડુંક જ બાકી રહ્યું છે એ માટે બંધ નથી કર્યું, થોડુંક એવું છે તો પૂરું કરી નાખી.
Siddappa C M बनना ही चाहिए।
તો બસ હવે જરીક બાકી રહ્યું.
सिद्धप्पा
હાલો ભાઈ, એક્શન
सिद्धप्पा सी एम बनना ही चाहिए।
આપણે એની પાછળ જવાનું.
એક્શન.
सिद्धप्पा सी एम बनना ही चाहिए। ये पुष्पा की रिक्वेस्ट है। अगर मना किया तो अपन के पास ऐसे बहुत सोफे हैं।
અમે આગળ જોવા આવતા કોણ એ.